નમસ્કાર. રાજકોટમાં ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો SIR કામગીરી અંગે ગંભીર આક્ષેપ. લલિત વસોયાએ કહ્યું કે સરકાર દયાહીન બની ગઈ છે અને પ્રજાને થતી તકલીફો અંગે વિચારવા બદલે ફક્ત પોતાના નિર્ણયને સાચા સાબિત કરવા પર દબાણ કરી રહી છે. SIR પ્રક્રિયામાં BLO પર ભારે પ્રેશર નાખવામાં આવી રહ્યું હોવાનું તેમણે જણાવ્યું. આ દબાણને કારણે પાંચમા બીએલઓનું મોત થયાનું પણ વસોયાએ કહ્યું. સરકાર અને ચૂંટણી પંચે SIR પ્રક્રિયામાં BLO પર પ્રેશર ન કરવો જોઈએ અને સમય મર્યાદામાં રાહત આપીને અનાવશ્યક ટોર્ચર બંધ કરવાની પણ તેમણે માંગ કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
સરકાર દયાહીન થઈ ગઈ છે. સરકારી કર્મચારીઓ અને પ્રજાને પડતી તકલીફો વિશે વિચારવાના બદલે પોતે જે નિર્ણય કર્યો છે એ જ નિર્ણય સાચો, એ વાતને અહમને કારણે વળગી રહે છે. એને કારણે આખા ગુજરાતની અંદર SIR જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયામાં BLO ઉપર સરકારના અધિકારીઓ જે રીતે પ્રેશર ટાર્ગેટ પૂરો કરવા માટે કરી રહ્યા છે એને કારણે આજે પાંચમા બીએલએનું મૃત્યુ થયું છે. ચૂંટણી પંચ અને સરકારે આ બીએલઓની કામગીરીમાં થોડો ઘટાડો કરીને સમય મર્યાદા વધારીને ટોર્ચર કરવાનું બંધ કરવું જોઈએ. અન્યથા જો આ જ પરિસ્થિતિ હાલી તો BLO ના છૂટકે એકજૂટ થઈ અને કામગીરીનો બહિષ્કાર કરશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ કામગીરી રાષ્ટ્રીય કામગીરી છે, કરવી ફરજિયાત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારનો બદ ઈરાદો હોવાને કારણે આખા રાજ્યના શિક્ષકો જે BLO તરીકે કામ કરે છે એ પરેશાન થઈ રહ્યા છે. સરકારે, ચૂંટણી પંચે આમની તકલીફો ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે કોઈ યોગ્ય રસ્તો, યોગ્ય નિર્ણય કરવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે